નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું અખિયા લક્ષ આપ સૌનું મેથેમેટિકલ બોયમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે લોકો શીખવાના છીએ સ્ટાન્ડર્ડ 9 ચેપ્ટર નંબર 2 બહુપદીઓનું સ્વાધ્યાય નંબર 2.1નો પ્રશ્ન નંબર 5. તો એ પ્રશ્ન નંબર 5ની અંદર આપણને આપ્યું છે કે નીચે આપેલ બહુપદીઓને સુરેખ, દ્વિઘાત કે ત્રિઘાત બહુપદીમાં વર્ગીકૃત કરો. એટલે કે આપણે સુરેખ, દ્વિઘાત કે ત્રિઘાત, એટલે કે એક જેની ઘાત 1 હોય એટલે કે સુરેખ, જેની ઘાત 2 હોય એટલે કે દ્વિઘાત અને જેની ઘાત 3 હોય તે એટલે કે ત્રિઘાત બહુપદીઓ જે હોય તેનું આપણે વર્ગીકરણ કરવાનું છે. તો ચાલો હવે તેની શરૂઆત કરીએ. તો એ દાખલા નંબર 1ની અંદર આપણને આપ્યું છે x ની 2 ઘાત પ્લસ x. મેં કહ્યું કે જેની ઘાત 2 હોય એટલે તેને દ્વિઘાત કહેવાય. તેથી આપેલ જે પહેલી જો દાખલો છે તેનો જવાબ આવશે દ્વિઘાત બહુપદી. હવે અહીં જેની ઘાત 2 હોય તેને દ્વિઘાત બહુપદી કહેવાય. તો હવે આપણે બીજું જોઈએ. અહીં આપણને x minus x ની 3 ઘાત આપી છે. 3 ઘાત એટલે કે ત્રિઘાત બહુપદી. તો આપેલ બહુપદીનો પ્રકાર ત્રિઘાત છે. તો હવે આપણે જોઈએ દાખલા નંબર 3. તો દાખલા નંબર 3 ની અંદર આપણને આપ્યું છે y plus y નો સ્ક્વેર પ્લસ 4. તો અહીં y ની ઘાત 1 થઈ, ત્યારબાદ આ y ની ઘાત 2 છે, પ્લસ 4 ની ઘાત 0 આવશે. તો અહીં સૌથી મોટી ઘાત 2 છે. તો આપેલ બહુપદીનો જે પ્રકાર છે તે દ્વિઘાત છે, દ્વિઘાત બહુપદી. ત્યારબાદ હવે આપણે આવ્યું છે દાખલા નંબર 4. તો દાખલા નંબર 4 ની અંદર આપણને આપ્યું છે કે 1 પ્લસ x, હવે 1ની ઘાત જે છે તે 0 થશે અને x ની ઘાત 1. પણ હવે 1ની ઘાત 0 એટલે કે તેનું મૂલ્ય 1 જ છે, તેનું મૂલ્ય જળવાઈ રહેશે. અહીં x ની 1 ઘાત એટલે કે x, તેનું પણ મૂલ્ય જળવાઈ રહેશે. હવે સુરેખ બહુપદી, આપેલ બહુપદી એ સુરેખ છે, કારણ કે અહીં જે એક ઘાત આપી છે આપણને આખી બહુપદીની. હવે સુરેખ એટલે શું? કે જે સુરેખ એટલે કે એક લાઈનમાં હોય જેનું મૂલ્ય જળવાઈ રહેતું હોય. અહીં આપણે જોયું 1ની 0 કરું તો અહીં 1 આવ્યો, તેનું મૂલ્ય જળવાઈ રહ્યું. x ની 1 ઘાત એટલે તેનું મૂલ્ય પણ જળવાઈ રહ્યું, એટલે આ એક સુરેખ બહુપદી છે. ત્યારબાદ 3t, અહીં t ની 3t ની પણ એક ઘાત છે, આથી આ પણ એક સુરેખ બહુપદી છે. ત્યારબાદ હવે આવે છે r નો સ્ક્વેર. તો અહીં આપણને બે ઘાત આપી છે, જેથી આ દ્વિઘાત બહુપદી થશે.
દ્વિઘાત બહુપદી. ત્યારબાદ હવે આપી છે 7x ને ઘન. 7x નો ઘન એટલે કે 3 ઘાત. તો આપેલ બહુપદીનો પ્રકાર ત્રિઘાત થશે. તો મિત્રો, આની સાથે જ અહીં આપણો સ્વાધ્યાય નંબર 2.1 ના દાખલા નંબર 1, 2, 3, 4 અને 5 પૂર્ણ થાય છે. તો જો તમને આ સ્વાધ્યાયમાં કોઈ પણ પ્રકારની ક્વેરી હોય તો તે મને તમે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જો તમારે મારા નવા વિડીયોના નોટિફિકેશન જોતા હોય તો સાઈડમાં આપેલા નોટિફિકેશન બેલને ઓન કરજો, જેથી મારા વિડીયોના તમામ નવા વિડીયો આપ સુધી સૌપ્રથમ પહોંચી શકે. ધન્યવાદ.